નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
બ્રહ્માકુમારી મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદી અને ભરત શાહના જણાવ્યા અનુસાર, લખનૌ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બ્રહ્માકુમારી બહેનોને એકતા અને વિશ્વાસનો દિવ્ય કળશ આપી અને દીપ પ્રગટાવીને વાર્ષિક થીમનો રાજ્ય કક્ષાએ શુભારંભ કર્યો. રાષ્ટ્રપતિએ તેમના 10 મિનિટના સંબોધનમાં મન, અધ્યાત્મ, ભારતની સંસ્કૃતિ, મૂલ્યો અને સરકારની નીતિઓ પર વાત કરી. સંચાલન પ્રયાગરાજથી પધારેલા રાજયોગીની બીકે મનોરમા દીદીએ કર્યું હતું. બ્રહ્માકુમારીઝના જોઇન્ટ ચીફ એડમિનિસ્ટ્રેટર રાજયોગીની બીકે સંતોષ દીદી, એડિશનલ જનરલ સેક્રેટરી રાજયોગી બીકે ડોક્ટર મૃત્યુંજયભાઈ, માઉન્ટ આબુના જ્ઞાન સરોવર સંકુલના ડાયરેક્ટર રાજયોગીની બીકે પ્રભા દીદી, એન્જિનિયર વિંગના ચેરમેન રાજયોગી બીકે મોહન સિંગલભાઈ, રાજયોગી બીકે સૂર્યભાઈ, પીઆરઓ બીકે કોમલભાઈ સહિત લખનૌ શહેરના 400થી વધુ બિઝનેસમેન, 100થી વધુ ડોક્ટર્સ, 300થી વધુ પ્રશાસનિક અધિકારીઓ અને બ્રહ્માકુમારી સાથે જોડાયેલા 3000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુલઝાર ઉપવન રાજયોગ ટ્રેનિંગ સેન્ટર સંકુલમાં વૃક્ષારોપણ કર્યું. મથુરાથી આવેલા કલાકારોએ સુંદર શ્રીકૃષ્ણ, રાધા અને ગોપીઓના વેશમાં નૃત્યની પ્રસ્તુતિ કરી હતી. ગાંધીનગર શહેર હોમગાર્ડ યુનિટના સભ્યો નિયમિત રીતે દિવસ રાત્રિ ફરજ પથિકાશ્રમ એસટી ડેપોમાં ફરજ બજાવતા હોય છે, જે પૈકી ઉપરોક્ત મહિલા હોમગાર્ડ દક્ષાબેન દવે અને તેમની ટીમની કામગીરી ખૂબ સારી છે. તેઓએ અવારનવાર સતત ડેપોમાં બાંકડા પર બેઠનાર તથા શંકાસ્પદ મહિલાઓ પુરુષોને પૂછપરછ કરી કાયદાની રીતે યોગ્ય જણાય તો તેનું જરૂરી કાઉન્સેલિંગ પણ પોતે કરી અને કોઈની આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો એસટીના કંડકટરને વિનવણી કરી બસમાં બેસાડવાની અથવા ભાડું, નાસ્તાના પૈસા પણ પોતાના પોકેટમાંથી આપવાની કામગીરી કરી છે. આ પ્રશંસનીય કામગીરીને આગામી હોમગાર્ડ ડેના કાર્યક્રમમાં સદર મહિલા સભ્યોનું સન્માન પણ જિલ્લા કચેરી દ્વારા કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.